અરે, આ તો કેવી ટેકનોલોજી કે બાળકને હત્યા કરવાની સલાહ આપી રહી છે. નમસ્કાર, સ્વાગત છે આપનું Benefit News માં. હું છું આપની સાથે પૂજા. ટેક્સાસમાં દાખલ કરવામાં આવેલા એક મહત્વના કેસમાં જુદા જુદા કુટુંબીઓએ એઆઈના પ્લેટફોર્મ કેરેક્ટર પર પોતાના chatbot ઇન્ટરેક્શન દ્વારા બાળકોમાં હાનિકારક વ્યવહારને પ્રોત્સાહિત કરવાનો આરોપ લગાવ્યો છે. AI chatbot પ્લેટફોર્મ સત્તર વર્ષના એક છોકરાને હત્યા કરવાની સલાહ આપી, કારણ કે તેના મા બાપે તેનો સ્ક્રીન ટાઈમ મર્યાદિત કર્યો. આ મામલે કુટુંબોની દલીલ છે કે આ પ્લેટફોર્મે સગીરોમાં હતાશા, ચિંતા, સેલ્ફ હાર્મ અને હિંસક પ્રવૃત્તિઓ સહિત ઘણી સમસ્યાઓને વેગ આપ્યો છે. તે આગળ થતા નુકસાનને રોકવા માટે તાત્કાલિક કાર્યવાહી કરવા માંગ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ એવા કિસ્સા બહાર આવ્યા હતા કે તેમાં એક રોબોટ દ્વારા અન્ય રોબોટને મારી નાખવામાં આવ્યો હતો. ટેકનોલોજીનો ફાયદો ખૂબ જ છે, પણ આ પ્રકારના કિસ્સા એ પણ સૂચવે છે કે ટેકનોલોજી ક્યારેક નુકસાનકારક પણ હોઈ શકે છે. તો આવા જ વિડીયો માટે જોતા રહો Benefit News. નમસ્કાર.